સામાન્ય રીતે, શિયાળાની શરૂઆતમાં શાકભાજીની આવક વધી જાય છે અને તેના કારણે ભાવમાં ઘટાડો જોવા મળે છે. પરંતુ આ વર્ષે નવેમ્બર ડિસેમ્બરમાં કેટલાક વેપારીઓ અને ફેરિયાઓ દ્વારા કૃત્રિમ અછત ઊભી કરાતા ભાવ અતિશય વધ્યા હતા. દશાંશ છ શૂન્યથી એકસો રૂપિયા કિલો સુધી પહોંચેલા શાકભાજીના ભાવ હવે શિયાળાના અંતે ધરખમ ઘટીને વીસથી ચાળીસ રૂપિયા કિલો સુધી આવી ગયા છે. આથી ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને મોંઘવારીમાંથી આંશિક રાહત મળી છે. ડુંગળી, બટાકા, ટામેટા, રીંગણ, પાલક, મેથી જેવા શાકભાજી હવે સસ્તા મળી રહ્યા છે. લોકો શિયાળાના સસ્તા શાકભાજીનો ફાયદો ઉઠાવી અને વર્ષભર માટે વટાણા, મેથી વગેરે સ્ટોર કરી રહ્યા છે. પરંતુ શું આ ઘટાડો લાંબા સમય સુધી ટકશે કે પછી ઉનાળા અને ચોમાસામાં ફરી મોંઘવારીનો માર પડશે? આ પ્રશ્ન લોકોના મનમાં છે. શું તમે પણ મોંઘા ભાવથી પરેશાન હતા અને હવે તમને રાહત મળી? તમારા મંતવ્યો અમને કોમેન્ટમાં જણાવો.